જય માતાજી ઓ પીટી જાડેજા આંતરરાષ્ટ્રીય પ્રમુખ રાજપૂતિઓ સંઘ આજે જો મેં કમિશનર સાહેબને આવેદનપત્રમાં હકીકત જે સતી હકીકત છે જાણવા માટે આવ્યા છે જે અગો મારા વિરુદ્ધ ખોટી ફરિયાદ કરી અને આજે અસામાજિક તત્વો છે એને મંદિરનો કબજો લેવાના ઈરાદાથી આરતીના બાને એમ કે છે કે આરતી મહાઆરતી અમે કરીએ છીએ પણ મહાઆરતીમાં દસ હજાર રૂપિયા લે છે અને એમાં પૈસાનો ગોલમાલ કરે છે અને આરતી કરવાની મેં નાજ નથી પાડી છતાં મારા વિરુદ્ધ ખોટી ફરિયાદ કરી પાસા જેવા કાયદાનો ઉપયોગ કરી અને મને પાસામાં ધકેલી દીધો મેં ફરિયાદ આપેલી છે સત્ય હકીકત સાથે પ્રૂફ સાથે અહીંયા તોડફોડ કરી છે બાકડા મૂક્યા છે પૂજારીને ધમકી આપી છે પૂજારીનું સૂચિત મકાન પાડી નાખવા માટે ટાંટિયા ભાંગી નાખવા માટે બરાબર છે પૂજારીને કે તમને બદલાવી નાખશું બીજા પૂજારી મૂકી દઈશું આવી ધરાહારી અને દાદાગીરી કરી એ અગાઉ મેં એ ફરિયાદ આપેલી છે સત્યાવી છે એ ફરિયાદ મારી આજ દિન સુધી દાખલ નથી કરી અને એને ફરિયાદ પહેલી તારીખે આપી આમ તો આપી હતી બે મહિના પહેલાં અરજી એ અરજી બે મહિના પછી એને પહેલી તારીખે સીધો મેં ફરિયાદ આપી પહેલાં ગુનો દાખલ કરાવ્યો અને ગુનો દાખલ કર્યા પછી બીજે અને ત્રીજે જ દિવસે મને એવા સામાન્ય ગુનામાં કે હું એક સામાજિક માણસ છું આંતરરાષ્ટ્રીય લેવલે કામ કરું છું અને હું સમાજમાં આપે જોયું છે કે મને પાસામાં મૂક્યા પછી સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર ગામે ગામથી તાલુકા શહેર જિલ્લા તમામે આવેદનપત્ર આપવામાં આવ્યું અને ક્ષત્રિય સમાજમાં પણ એટલો હું લોકપ્રિય છું છતાં આ માણસને પોતાની પ્રસિદ્ધિ મેળવવા માટે મને આગળ ધરી અને આવી ખોટી રજૂઆત કરી અમને તાજેતરમાં એમાં ચાર પાંચ જણા એ છે કે મેં નામ આપેલા છે એક એક છે તીથરાજસિંહ ગોહિલ એક મયુરસિંહ રાણા એક જસમીન ઉર્ફે લાલો પછી શૈલેષ ડાંગર અને અઠીસી ચાંદલીવાળા જાડેજા આ બધા માથા ભારે છે ને બીજા દસ બાર જણા એની મેં ફરિયાદ આપેલી છે એ ફરિયાદ આજ દિન સુધી દાખલ નથી કરી મંદિરના ના કાગળીઓ કાગળો લઈને કે ભાઈ અમે આ મંદિરના ઓરિજિનલ બોલેરાની દ્રષ્ટિ જઈએ ના એની મંદિરના ટ્રસ્ટી જે બે હતા હતા પાંચ ટ્રસ્ટી એમાં બે એક્સપાયર થઈ ગયા હાલમાં બે ટ્રસ્ટીને હું પ્રમુખ પ્રમુખ તરીકે એટલે તરીકે સેવા આપું છું અમારું ટ્રસ્ટ છે કાયદેસર છે રજીસ્ટર છે ચાલુ છે બરાબર છે આ ટ્રસ્ટ કાંઈ રદ નથી કર્યું બરખાસ્ત નથી કર્યું ડિસમિસ નથી કર્યું એ લોકો એવી એવી જાહેરાત કરે છે કે બની બેલા પ્રમુખ બરાબર છે સમાજમાં મને એવો ચિત્ર છે બની બેલા સમાજના પ્રમુખ હવે આપણે જોયું છે કે સમગ્ર સમાજને મારી કેટલી ચાહના છે અને હું સમાજ માટે કેટલો સમાજને હું ચાવું છું હવે શું માંગ છે તમારી અત્યારે માંગ એ છે કે કાયદેસર આના વિરુદ્ધ જે ગુનો દાખલ કર્યો ગુનો દાખલ કર્યો અને પાસામાં કાયદેસર ત્યાં ગ્રહ ખાતામાંથી બરાબર છે જે એવું હતું કે સરકારે પાસા કરી છે પણ સરકારે રિવોટ કરીને એટલું સાબિત તો કર્યું બરાબર છે એટલે મેં સરકારનો આભાર માન્યો મીડિયાનો આભાર માહીનો સમાજનો આભાર માહીનો સમાજનો અવાજ પણ સરકાર સુધી પહોંચ્યો અને સરકારે રિવોટ અને મતલબ એવો કે આ પાસા અમે નથી કરી બરાબર છે એટલે આ પાસા અહીંથી લોકલ કોઈને કહેવાથી કરવામાં આવ્યું છે મારે કોઈને નામ અત્યારે નથી આપવા બરાબર છે અને કમિશનર સાહેબે અહીંથી પાછા કહી છે એક સામાન્ય ગુનામાં બરાબર છે અને એનું મને ખૂબ જ દુઃખ છે અને અફસોસ છે એટલે એ રજૂઆત કરવી છે અમારી ફરિયાદ નથી લીધી એ રજૂઆત કરવી છે અને અન્ય અમારી જે પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓ વાકેફ કરવા છે અને અત્યારે જે આવ્યા છે એ બધા સોસાયટીના ઉદ્યોગપતિઓ બરાબર છે આ બધા લેડીસો બરાબર છે પછી પૂજારી પૂજારીની તબિયત બરાબર નથી એટલે ધર્મપ્રદની ગોરાણીમાં આવ્યા છે આ હું ઇન્ટરવ્યૂ લ્યો કે એને કેવી ધમકી મારવામાં આવે છે આરતીના આડમાં આરતી તો ત્રણસો દિવસ થાય છે અને આજે હું કહું છું દરરોજ શ્રાવણ મહિનામાં રોજ નવું નવું નામ લખો હું તો કોઈ દિવસ મંદિરે નવરાત્રિમાં નથી જતો મારા ઉપર આપશ કરે છે નવરાત્રિમાં આવે છે રીતે આવે છે દાદાગીરી કરે છે હું લાલદેવા પૂ શરદ પૂનમ દિવસે જાઉં છું અને નવરાત્રીમાં તો વધારે પડતો રાજકોટની જે નવરાત્રી હોય ત્યાં ચીપગેસ્ટ તરીકે જતો હોઉં એટલે અહીંયા તો લેડી સંચાલિત ગરમી થતી હોય છે એટલે હું કોઈ દિવસ ડિસ્ટર્બ નથી કરતો ઓકે